હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. આજે હું ઉનાળાને અનુરૂપ એવું રોજ બનાવીને તમે રૂટીનમાં ખાઈ શકો તેવું ટીંડા અથવા ટીનસાનું શાક બનાવવાની છું. ખૂબ જ સરળ રીત છે. ચણાનો લોટ કે ચવાણાના ઉપયોગ વગર આજે લસલસતું એવું આપણે tinda nu shak બનાવશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ રીતના ટીનસાનું શાક પણ જો તમે બનાવો તો એકદમ વ્યવસ્થિત રીતે સરસ બને છે. ટીનસાનું શાક બનાવવા માટે મેં 300 ગ્રામ ટીનસા લીધા છે. તો ટીનસાને પહેલા આપણે સુધારી લેવાના છે. તો ટીનસા ઘણી રીતે બને છે, પણ આખા પણ બને છે, કટકા પણ બને છે. તો મેં આની પહેલા પણ ટીનસાનું શાક બનાવેલું છે, જે કટકાનું બનાવેલું છે. તો આજે હું થોડા આખા રાખી અને એ રીતે શાક બનાવવાની છું. તો આને આપણે આ રીતે છાલ ઉતારવાની છે. તો આ રીતે ઉતારીને તૈયાર કરશું. તો આ રીતે એની છાલ મેં ઉતારી થોડી થોડી કૂણી કૂણી અને આને ડીટિયાની અને પાછળની બે સાઈડથી ખુલ્લા કરી દીધા છે. હવે આપણે એને થોડા કાપ મારી દઈશું, છેક સુધી નથી કરવાના. આ રીતના આપણે ખુલ્લા કરી નાખશું આ રીતે. તો આ રીતે બધા કરી લઈએ. કુકર મૂકી દીધું છે, એમાં અડધી ચમચી આપણે તેલ એડ કરશું અને તેલને થવા દઈશું. ટીનસા એડ કરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી કરશું. 2 પિંચ જેટલું મીઠું એડ કરશું, 2 પિંચ હળદર, બધું મિક્સ કરી દઈશું. તેમાં હવે આપણે એક આ બટેટું લીધું છે મેં, એના 2 કટકા કરી અને એમાં આપણે એડ કરી દઈશું આ રીતે. એમાં સેજ કાપ આપી દઈશું આ રીતે, એમાં પણ આ રીતે. 1/4 ટીસ્પૂન ખાંડ એડ કરશું, 1/4 કપ પાણી એડ કરશું, બધું મિક્સ કરી દઈશું. હવે ટીનસાને આપણે બાફી લેવાના છે. ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને એક સીટી કરવાની છે. કુકર નાનું છે એટલે આપણે મીડિયમ ફ્લેમ રાખશું. કઢાઈ મૂકી દીધી છે, કુકરમાં સીટી થઈ ગઈ છે. કુકર ઠરે તે આપણે એક મસાલો તૈયાર કરી વઘાર કરી લઈએ. તો એમાં 1 ચમચી તેલ મૂકશું અને તેલને થવા દઈશું. તેલ થઈ ગયું છે. 1/4 ચમચી રાઈ, 1/4 ચમચી જીરું, મીઠા લીમડાના પાન, 2 સૂકા મરચાં, 5 કળી લસણ, અડધા ઇંચ આદુનો ટુકડો. એકાદ મિનિટ માટે સોતળી લઈએ. 15-20 દાણા મેથીના છે, પછીથી નાખું છું કારણ કે બહુ કડક ના થઈ જાય મેથી, થોડી સોફ્ટ રહે એટલે છેલ્લેથી નાખી છે. તો હવે 1 મિનિટ જેવું લસણને થઈ ગયું છે. 1/4 ચમચી હળદર, થોડી હિંગ અને ટમેટું ખમણ્યું છે, એક મીડિયમ સાઈઝનું છે, એ એડ કરી દઈએ.
હવે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને સોતળવાનું છે. તો કુકર ખોલી લીધું છે અને એમાંથી બટેટું કાઢી લીધું છે અને આપણે એને મેશ કરી લેવાનું છે. અને તમે જુઓ તો ટીનસા પણ સરસ થઈ ગયા છે, ચડી ગયા છે, ખુલી ગયા છે. તો ટમેટું ચડી ગયું છે ને તેલ છૂટું પડી ગયું છે. બાકીના મસાલા કરી લઈશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. એક નાની ચમચી લાલ મરચું અથવા ટેસ્ટ મુજબ, પીચ જેટલો લવિંગનો પાવડર છે અથવા તમે ગરમ મસાલો પણ એડ કરી શકો, અને એક મોટી ચમચી ધાણા જીરું. એકવાર હલાવી લેશો અને મસાલા દાજે ને એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એવું લાગે તો તમારે સેજ પાણી રેડી દેવાનું છે. અને આપણે બાફવામાં મીઠું નાખ્યું છે એટલે મસાલા પૂરતું આપણે પાછું અડધી ચમચીથી થોડું ઓછું મીઠું એડ કરશું. તો બધા મસાલા સરસ મિક્સ થઈ ગયા છે. હવે એમાં આપણે પેલા થોડું નાખ્યું હતું, ટોટલ અડધો કપ જેટલું પાણી એડ કરું છું અને આપણે રસો ઉકળવા દઈશું. તો રસો ઉકળી ગયો છે. એમાં આપણે જે બાફેલું બટેટું હતું એને મેં છૂંદી અને આ રીતની ગ્રેવી કરી નાખી છે, જેનાથી ટીનસાનું શાક એકદમ લસલસતી ગ્રેવીવાળું સરસ થશે. તો બટેટું બરાબર મિક્સ કરી લઈએ અને હવે બટેટું નાખ્યું છે તો આપણે ગ્રેવીને 3થી 4 મિનિટ જેવું ઉકળવા રાખી દઈશું. તો 4 મિનિટ જેવું થયું છે, આપણે એકવાર હલાવી લઈશું. વચ્ચે મેં એકાદ વખત હલાવી લીધું હતું. અને હવે આપણે બાફેલા ટીનસા એમાં એડ કરી દેવાના છે. તો હવે એને ઢાંકીને મીડિયમ ફ્લેમ ઉપર 3 મિનિટ થવા દઈએ. વચ્ચે હું હલાવી લઈશ. લો ફ્લેમ ઉપર 4 મિનિટ જેવું થયું છે અને એકદમ સરસ આપણું શાક પણ તૈયાર થઈ ગયું છે. તમે જુઓ તો સરસ મજાનો ઘાટો રસો થઈ ગયો છે, જેને તમે ખીચડી અથવા તો ઉનાળો હોવાથી તમે જુવારના રોટલા સાથે પણ ખાઈ શકો એવું ઘાટા રસાવાળું ટીનસાનું શાક તૈયાર થઈ ગયું છે. એકદમ મસ્ત ટેસ્ટ ઉભરી આવે એટલા માટે આપણે કસૂરી મેથી એડ કરશું અને થોડી ધાણા ભાજી. તો એકવાર હલાવી લઈશું. તો આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવું ટીનસાનું શાક ગમ્યું હોય તો ચોક્કસથી વીડિયો લાઈક અને શેર કરજો.